હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે 11:30 જેવું થયું છે, કેમ કે આજ સવારે જે એસી માટે પાછા આવ્યા હતા ભાઈ, 9 વાગે આવ્યા હતા, 2 કલાક એમાં ને એમાં જતી રહી છે. અને આવતીકાલે બહારગામ જવું છે, એટલે અત્યારે દાઢીને એ બધું સેટ કરાવવા માટે ગયો હતો બહાર. અને છેલ્લા 1-2 દિવસથી આંખો, આમ તો ઘણા સમયથી પ્રોબ્લેમ આવે છે આંખમાં. હવે જે બીજા નંબરવાળા ચશ્મા કરાવ્યા છે બે અલગ અલગ, એનાથી નહીં આમ જોવા માટે બહુ સારું દેખાય છે, પણ આંખ તો દુખે જ છે. એટલે એક બે ફ્રેન્ડ જોડે વાત થઈ હતી, જે લોકો કોક કોક વાર સુરમો આંખમાં લગાવતા હોય. અત્યારે એક મિત્ર છે જેનીશભાઈ, એને ત્યાં છે ને આંખમાં સુરમો લગાવવા જ જાઉં છું કે કંઈક આંખને ઠંડક મળે. પછી હવે ડૉક્ટર પાસે ટાઈમ લઈને આંખ તો ચેકઅપ કરાવવી જ પડે એમ છે. નંબરનો પ્રોબ્લેમ છે કે બીજો કંઈ, ખેંચાય આમ બહુ સ્ટ્રેસ લાગે છે આંખમાં. આખો દી કામ તો મારે ફોનમાં ને ફોનમાં જ હોય. સિગ્નલ ઉપર છું, બસ હવે પહોંચવા આવ્યો. જો આટલી અલગ અલગ પ્રકારના સુરમા છે અહીંયા, અને આપણે કોઈ દિવસ ટ્રાય નથી કરી, ફર્સ્ટ ટાઈમ છે લગાવવા જાય છે. ત્યારે આવી દેખાય છે આંખ. આંખમાં કઈ ફેર પડી જાય?
એ તો હમણાં લાગે લાગે એટલે જો.
ઓકે, અત્યારે છું જેનીશભાઈની ઓફિસે. દર વખતે આટલું બરાબર?
પેલી પેલી વારમાં પછી ટેવ પડી જાય. પટપટાવો.
ખોલ નાખું?
હા હા, પટપટાવો, પટપટશે જ નહીં. નો પટપટે ભાઈ. આવું પહેલી વાર.
પહેલી વાર ને નાના હતા તો માજી કંઈક ડબ્બી આવતી, આંચળ લગાડી દેતા ઓલું.
આઈ જા, આઈ જા, આઈ જા.
આ અલગ ને સુરમો સેમ જ થયું ને.
ઓમ સેમ જ વસ્તુ એમ. હમ.
તો
આજે હું આ લગાવું ને, જો આ હું લગાવું એ વધારે તીખું.
લુવાશે નહીં ને?
હા, લુહો એ તો ભાઈ થોડુંક પહેલી વાર થાય, આંખો કાઢી. ખુલશે જ નહીં તમારાથી.
હવે કંઈક રાહત થઈ ભાઈ. કાંઈ જાજો ફરક ન પડ્યો, કેમ કે સુરમો આંખ ધોઈ નાખી, પાછી બીજી વાર મને લગાવી દીધો. વળી જો અત્યારે આંખ સાફ છે, જો એ ઠંડક ના થઈ. એટલે આ તો જેને ફાવે ને ફાવે નીકળી જતું હતું. અને હવે ફાઇનલી પાછો ઘરે પહોંચી ગયો છું દહીંને દૂધ લઈને. અમારા બાને ગાયનું દૂધ ના ચાલે, એટલે એના માટે અમૂલ ગોલ્ડ લઈને આવી છીએ અમે. સારું ને? જમી લીધું?
જમીન બાકી.
ખબર છે ને તમને?
તો મને ભૂખ તો લાગી ગઈ હવે.
વાત છે જ, મને ખબર જ હતી. મેં એ પ્રમાણે જ બનાવ્યું, ખબર હતી થોડાક તો ઘાસે જ આવતા જ રહ્યો. હાલો, હાથ ધોઈ લ્યો એટલે આપી દો.
હા.
સુરમો દેખાય છે હવે?
દેખાય છે.
હા, સુરમો લગાવ્યો આંખમાં.
એકવાર આંખમાંથી નીકળી ગયો, બરે આંસુ વહેલા જાય, નીકળી ગયો. જનીશભાઈ કે મોઢું ધોઈ આવો, ફરીથી આંખમાં પાણી છાંટ્યો, ફરીથી એકવાર લગાવું. પછી આ બીજી વાર લગાવ્યું. જોઈ આંખ જોઈ બા મારી?
હા.
સુરમો લગાવ્યો.
હાથે લગાવે કે રિયાય લગાવી?
અરે બીજા એક મિત્ર છે ને ઓલા જેનીશભાઈ, એને ત્યાં ગયો તો એ લગાવે કોક કોક વાર ઠંડક માટે, એને લગાવી દીધો.
હમ હમ મને લાગ્યું ખરું.
આંખ મને આમ આંખ દુખે છે થોડાક દિવસથી, તો એક ફ્રેન્ડે મને કાલ વાત કરી, બીજો એક ફ્રેન્ડ છે ને ઓલો વકીલ, ઓલો લાલા પ્રોવિઝન વાળા, એ નાનો ભાઈ મારો મિત્ર છે ને કપિલ, એને કીધું એ કે આંખ દુખતી હોય ને તો કે હું કોક વાર રાતના લગાવું તો એ કે ઠંડક થઈ જાય.
હા,
આ જેનીશભાઈ આગળ પડ્યો તો મને ખબર હતી, મેં લાવો લગાવી જોઈએ એકવાર.
જામનગરમાં સુરમો મળે છે.
એટલે એ ક્યાં કેવો મળે એ જોવું પડે ને બા, આપણને મળે તો બધે.
પેલા મળે બધે, પણ જામનગરનો વખણાય સમજે, કારણ કે સુરમો બાપુજી આનતા,
હમ.
મારા બાપુજી સુરમો આનતા, એટલે આંખ ઉપરથી આપણને.
હું નાનો હતો તો તમે આંજણ લગાડી દેતા.
હા, મને એમ કે આમ જણાવી છે પેલા તો મને એવું જ લાગ્યું. મેં તો આ ક્યાં લગાવી આવી હોય છે, ઓલા બ્યુટી પાર્લરમાં ગઈ હોય ત્યાં લગાવી દીધી.
ના, હાલો જમી લો.
એટલે એની આગળ લગાવ્યું ભાઈબંધ આગળ.
હા હા.
પૂરા.
આજે હું ખાલી કેરી જ જમવાનો હતો.
મને ખબર જ હતી કે આવીને હમણાં માંગશે.
અમારે સર્વિસમાં દીધેલું સ્કૂટર આજ ફાઇનલી 2 દિવસે આવ્યું છે.
હાય.
આજ ત્યાંથી એક્ટિવા હજી આવ્યું સર્વિસમાં, રિયાનું દીધું હતું, એક વર્ષ પછી દેવામાં આવ્યું છે.
હવે મારો વારો આવ્યો.
હા, આને વખાણ થાય એમ નથી જોકે.
મારો
ઓઇલ તળિયા બરી જાય ત્યાં સુધી લડી લીધું હોય.
બતાવતો નહીં.
ધન્યવાદ.
કોણ આવ્યું કલાકમાં?
અરે રિયાનું એક્ટિવા છે ને દીધું તું 2 દિવસથી સાફ કરવા સર્વિસ માટે, એ અત્યારે દેવા આવ્યો એટલે હું નીચે પૈસા દેવા ગયો હતો. કાંઈ કર્યું જ નહોતું, બ્રેક પટ્ટા, ઓઇલ ફિલ્ટર, ઓઇલ, આ બધું એક વર્ષ પછી બદલ્યું. એમને એમ પડ્યું હતું. હવે લગ્ન કરીને આવી તો વાં ઓલા ઘરે એમને એમ પડ્યું હોય, એનું કાંઈ વાપર્યું જ ન હોય એમ બરખું, એટલે પછી બધું કરાવવા દીધું.
હા. હમ. ઠીક, હા, આવ.
બાપુજી એમ કહેતા હતા ને કે મારું સ્કૂટર અહીં મૂકી જા અને તું રિયાનું લઈ જા, પણ હું મારું એટલે ન મૂકી ગયો, નહીંતર મારે સાંભળવું પડે.
રિયાનું સ્કૂટર તો
મારું એવું જ હતું. આને પછી ખબર પડે દવા નથી ઉપર આવે.
રિયાને તેનું સ્કૂટર જ ફાવે.
મારું એક્ટિવા લઈને ફરે છે અત્યારે.
પણ મારું એટલે જ હું તો મૂકી ગયો અહીંયા. મારે બધું કરાવવાનું છે, પણ હવે મેં કીધું બે દિવસનો ટાઈમ હોય ને પછી મૂકી દઈશ એક યાર કીધું.
ઓકે,
મેં કીધું વળી આ જ હોય ને તો રાડા રાડી દેખાડવાનું બાપા મારી કરશે કીધું, એટલે ન રાખતો ગયો.
આમાં વિડીયોમાં જરાક મેં એનું જે કંઈ ફાંકા મારે છે ને જરાક કેદ કરી લઉં. હવે ખોલો.
કોનું કામ છે?
આવી ગઈ.
શું તું કહેતી હતી અંદર?
હવે રિપીટ ન થાય.
ના, અંદર આવતો શું થાય?
હાલો.
ઉઈખા રહી જશે. ચાલુ છે અહીંયા કામ.
ઓહ, હવે અહીંયા ભાખરી બનવા માંડી કે હું નહીં આવું તો કોઈ ખાઈ નહીં શકે ને. ને
આજે નહીં, કાલે. કાલ શું કરશો?
હા,
કાલે રવિવાર છે, રવિવાર રજા.
રજા તો મળે એમ છે નહીં આ કામમાં.
બા ને પછી આજે નીચે જવું છે, વાં ભજન થાય છે ત્યાં 9:30 વાગે. ચાલો, આ છે મારું જમવાનું. બધા ગયા છે નીચે. બટેટાનું શાક, ભાખરી. મારું કામ પત્યું, કેમ કે કાલ મારે બહાર ગામ જવાનું એટલે એ બધું કામ હતું આજે એડવાન્સ. અને આ પાપડ શેકીને જમવા બેસી ગયો છું. તીખા મરચાં લઈ લીધા છે.